થરાદ ખાતે નવા રામજી મંદિરે રામનવમીની ઉજવણી કરાઈ. થરાદ નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી. થરાદ ખાતે રામનવમીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આ વખતની રામનવમી ખૂબ જ ખાસ છે, કારણ કે થરાદમાં નવા રામજી મંદિરના નિર્માણ બાદ રામ ભગવાનની આ પહેલી રામનવમી છે. ઉલ્લેખનીય છે કે આજે પ્રભુ શ્રી રામનો જન્મોત્સવ હોવાથી થરાદ પંથકમાંથી ભક્તોની ભીડ રામલલ્લાના દર્શન કરવા ઉમટી પડી હતી, જેમાં મહાઆરતીમાં શ્રી રામ ભગવાનના શરણે રાજકીય નેતાઓ જોવા મળ્યા હતા, જેમાં વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા સંસદ પરબતભાઈ પટેલ, વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, ડીડી રાજપૂત, ગુલાબસિંહ રાજપૂત, આંબાભાઈ સોલંકી, પથુસિંહ રાજપૂત, અજયભાઈ ઓઝા, ભીમજીભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શોભાયાત્રામાં હાજરી આપી તેમજ સમગ્ર વાતાવરણમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો, જેમાં શ્રી રામ સેવા સમિતિ દ્વારા રામ, સીતા, લક્ષ્મણ સહિત હનુમાનજીના ખાસ પોશાક તૈયાર કરાયા હતા. રામ મંદિરમાં અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. શુભ અવસર પર રામજી મંદિરનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમારે જણાવ્યું હતું કે રામનવમી નિમિત્તે રામ મંદિરના દ્વારા સવારે 3:30 વાગે ભક્તો માટે ખોલી દેવામાં આવશે. રાત્રે 11 વાગ્યા સુધી ભક્તો રામલલાના દર્શન કરી શકશે. સમગ્ર આયોજન શ્રી રામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા નવા રામજી મંદિરથી નીકળી હતી. જવાહર ચોક, મહાવીર બજાર, કાજીવાસ, જૂનીગંજ બજાર, મહાલક્ષ્મી માતાના મંદિરે, જૂની નગરપાલિકાથી બળિયા હનુમાન ચોકથી પરત મંદિરે ફરી હતી. આ શોભાયાત્રાનું મુસ્લિમ ભાઈઓ દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ સંગઠનો દ્વારા ઠંડુ પાણી, છાશ, શરબત જેવા અનેક આઈસ્ક્રીમ જો અનેક કેમ્પો પણ વિવિધ માર્ગો પર રાખવામાં આવ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
અયોધ્યામાં પ્રભુ શ્રી રામના ભવ્ય મંદિરના નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા પછી પહેલી રામનવમી છે, એટલે પૂરા દેશની અંદર દરેક જગ્યાએ ફરી જાણે પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય તે જ પ્રમાણે આજે રામનવમી પૂરો દેશ ઉજવી રહ્યો છે. તમામ ગુજરાતીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ રામનવમીની શુભકામનાઓ. આજે આપણા થરાદની અંદર પણ પ્રભુ શ્રી રામની, મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. આરતીથી એની શરૂઆત કરી. તમામ થરાદવાસીઓને પણ હૃદયપૂર્વકની રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
જય શ્રી રામ. મિત્રો, સમગ્ર દેશમાં આજે રામનવમીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. અયોધ્યા ખાતે પણ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થયા કરે. અહીં થરાદ ખાતે પણ અમારા રામજી મંદિરનું નવનિર્માણ થયા પછી રામનવમીના દિવસે અષાઢી બીજી તો અમે રામજી મંદિરથી દર સાલે યાત્રા કાઢે છે, પણ રામનવમી માટેની આ પ્રથમ યાત્રા થરાદ ખાતે પણ મિત્રો થઈ રહી છે. સમગ્ર દેશમાં જે રામનવમીનો મહિમા છે, રામ ભગવાનનો મહિમા છે અને રામ જે રીતે બેસતા વર્ષના દિવસે વનવાસ કરીને જ્યારે પધાર્યા ને એમને જે રીતે બેસાડ્યા હતા સિંહાસન ઉપર, એ જ રામ રાજ્યની સ્થાપના કરવા માટે જ્યારે અયોધ્યા ખાતે રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી, આજે અયોધ્યા ખાતે પણ જે મિત્રો રામનવમીનું પૂજન અર્ચન અને સમગ્ર દેશમાં આપણે તો મિત્રો રામનવમીના દિવસે નડેશ્વરી માતાના મંદિરમાં પણ પરમ વંદનીય પ્રાતઃકાલીન ક્રાંતિકારી સંત સત્યનારાયણજી બાપજીના સાનિધ્યમાં સુઈગામ નડાબેટ ખાતે પણ મિત્રો રામનવમીની ઉજવણી કરીએ છીએ. થરાદ ખાતે પણ મોટા મેસરા, ચાંગડા, લાખણી અને ચંગવાડા આ ગામો પણ રામનવમીની ઉજવણી થાય છે. અને આજે જ્યારે થરાદની ધર્મ ધરા ઉપર આજે રામજી મંદિરમાં જે આરતી રામલલાની કરી અને રામજી મંદિરમાંથી જ્યારે આજે મિત્રો એની આ યાત્રા નીકળી રહી છે, ત્યારે આ વિસ્તાર ઉપર, આ ભૂમિ ઉપર, સમગ્ર પંથક ઉપર શ્રી રામ ભગવાન બધાના ઉપર એવા આશીર્વાદ ઉતારે કે આ ભૂમિ બધાના કરતાં આગળ નીકળે, આવતીકાલની પેઢીનું ભવિષ્ય પણ ખૂબ ઉજ્જવળ બને અને આપણને બધાને, મારા મહિલાઓ, ખેડૂતો, ગરીબો, યુવાનો, તમામ પ્રજાજનોનું ભલું થાય અને આ પંથક હરિયાળો બને અને સમગ્ર વિશ્વમાં નરેન્દ્ર મોદીનો જે રીતે દેશ અને દુનિયામાં ડંકો વાગે છે એ રીતે નરેન્દ્ર મોદીના નામે આ વિસ્તારમાંથી પણ આ ભૂમિ હરિયાળી બને. એ જ મિત્રો રામની શુભેચ્છાઓ હોય અને રામ મંદિર થકી ત્યારે રામ ભગવાન આપણા બધાના ઉપર આશીર્વાદ આપે એવી ભગવાનને પ્રાર્થના. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી.